જાંબુઘોડા ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયા અંતર્ગત સ્વચ્છતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો મુજબ, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા ખાતે સેવા પખવાડિયા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના ભાગરૂપે સ્વચ્છતા અભિયાન અંતર્ગત એક રેલી યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો, વિદ્યાર્થીઓ અને પદાધિકારીઓ જોડાયા હતા. જાંબુઘોડા ત્રણ રસ્તાથી શરૂ થયેલી આ રેલી ગ્રામ પંચાયત સુધી યોજાઈ હતી, જેમાં સહભાગીઓએ સ્વચ્છતાનો સંદેશ ફેલાવ્યો હતો. આ અભિયાનનો મુખ્ય હેતુ પર્યાવરણની સુરક્ષા અને સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો હતો. આ કાર્યક્રમમાં પંચમહાલ જિલ્લા ભાજપા પ્રમુખ શ્રી મયંકકુમાર દેસાઈ, તાલુકા ભાજપા પ્રમુખ રંજીતભાઈ બારિયા, તાલુકા પંચાયત પ્રમુખ લાલસિંહભાઈ બારિયા, જાંબુઘોડા ગ્રામ પંચાયતના સરપંચ જીતકુમાર દેસાઈ સહિત મોટી સંખ્યામાં મંડળના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત જાંબુઘોડાની સરકારી વિજ્ઞાન અને વિનયન કોલેજના એનએસએસના 80 જેટલા વિદ્યાર્થીઓ અને અધ્યાપકોએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આપે જો અમારી યુટ્યુબ ચેનલ OUR JAMBUGHODA ને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો.